એ હેડો ખાવા હેડો. જુઓ છે ને બાકી મજબૂત આઈટમો બનાવીએ ને બાકી. અહીંયા અમે બધા આવી છે તો વહેલા વહેલા ખાવાનું બનાવ્યું, જેમ કે 15 જણોનું ખાવાનું બનાવવાનું હતું, એકલાથી તો પાર આવે નહીં, એટલે આઈને થોડું થોડું બધાએ બનાવ્યું. અહીંયા સેવ ટામેટાનું શાક બની રહ્યું હો, રવિના કઢી બનાવે હો, જીનલે કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું, ચકી બીજું બધું કામ કર્યું. જેમ કે સારું સારું ખાવું હોય તો મહેનત તો કરવી જ પડે. એટલે ખાસી એવી આઈટમો બનાવી હતી. કાઠિયાવાડી પ્રોગ્રામ રાખ્યો હતો કાઠિયાવાડી મેનુનો. જુઓ છે ને બાકી કઢી મજબૂત. આવું જુઓ, અમારે તો અહીંયા એવરી સન્ડે પ્રોગ્રામ હોય જ છે બધો ઘેર, કોકના કોકના ઘેર પહોંચી જવાનું ખાવા. જો અહીંયા છે ને વઘારેલી ખીચડી, કઢી, કાજુ ગાંઠિયાનું શાક, સેવ ટમેટાનું શાક, પાપડ, દહીં તીખારી છે ને બાકી બધા મજબૂત બેહીને ખાઈને શાંતિથી વાતો કરે જવાની. અમારે અહીંયા આવું જ હોય ન્યૂ હેમ્પશરમાં તો, આના વગર મજા જ નહીં લાઈફની.
તો જમીન બધું કામ પતાવી અને બેસી ગયા અને બધાએ લઈ લીધી પોત પોતાની જગ્યાઓ. અને આજનો જમવાનો પ્લાન હતો પ્રતીકના ઘરે વર્માન્ટમાં. અને પછી બધાએ ચાલુ કરી ઘણી બધી વાતો, વાતોની કરી યાદો તાજી. અને કાઠિયાવાડી ખાવાની વાત કરીએ તો હું, રવિ અને યોગેશ ગયા હતા ઇન્ડિયા, તો અમે કાઠિયાવાડી ખાવાનું અવારનવાર ખાતા હતા. તો અહીંયા એટલી બધી અમે તારીફો કરી હતી, તો રવિના, મિનલ, જીનલ અને ચકીએ બનાવ્યો તો કાઠિયાવાડી ખાવાનો પ્લાન. અને પછી અમે કરી થોડી મજાક મસ્તી, સિંગિંગ ચેલેન્જવાળો એક વિડીયો બનાવ્યો, એમાં બધાને સિંગ કરવાનું. તો એટલી બધી હસી આવતી હતી કે પેટ ભરી ભરીને હસ્યા, પેટ દુખી ગયું. પછી ફરીથી એક બીજા વિડીયોમાં સિંગિંગ ચેલેન્જ કરી, તો એમાં બી એટલું બધું હસવું આવ્યું, જોરદાર મજા આવી ગઈ. બહુ અમૂલ્ય ટાઈમ જીવનનો વિતાયો. અમે ફ્રેન્ડ્સ જોડે વિતાયેલો ટાઈમ બહુ બેસ્ટ જ હોય લાઈફનો. અને એના પછી અમે બનાવ્યો આપણે પેલો એક્ટિંગવાળી ચેલેન્જ વિડીયો, કે એક્ટિંગ કરીને બીજાને બતાવવાની, બીજો બતાવે ત્રીજાને. તો એમાં સૌથી ફની પાર્ટ હતો રવિનો. રવિ જે એક્શન કરશે તમે જોશો તો તમારું પેટ હસી હસીને દુખશે અને બહુ મજા આવી. અને એ એક્શન પછી થઈ કેરી ફોરવર્ડ, એકે બીજાને, બીજા એ ત્રીજાને. અને પછી વાત કરીએ તો મિનલ, જીનલ અને રવિનાને એવું હતું કે એ બહુ સ્માર્ટ છે, તો પ્રતીકે પૂછ્યા બે ચાર ઉખાણા, તો એમને કરાવી દીધું ભાન, એ લોકોના ઉતારી દીધા બધા વેમ મનના. તો અને પછી રાતના વાગી ગયા હતા 12, 12 પડવા માંડે તો 12, એટલે અમે નીકળી ગયા ઘરે. અને પછી ગાડીમાં ગાયા થોડા ઘણા ગીતો. તો હું તમને thank you, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને શેર કરવાનું ના ભૂલતા. તમારા ફ્રેન્ડ અને ફેમિલી જોડે બધું અમારી ચેનલ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવડાવજો. ગુડ નાઇટ અને ભગવાન બધાને ખુશ રાખે. Thank you very much.